રાજ્યમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સવારે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી, એટલે કે આ 2 કલાકના સમય દરમિયાન ગુજરાતના 40 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ ખાબક્યો. વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ નોંધાયો છે. પોરબંદર છે, જુનાગઢ છે, ધોરાજી છે, દ્વારકા છે કે જ્યાં હાલમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. દ્વારકામાં ગઈકાલ બપોરથી સતત વરસાદ વરસી રહ્યો છે. કેશોદમાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વંથલીમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરમાં 3 ઇંચ, મેંદરડામાં 3 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 2 ઇંચ અને જોડિયામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. કલ્યાણપુરમાં પણ 1.5 ઇંચ અને વલસાડમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે ખાસ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ છે. પોરબંદર જિલ્લો હોય કે દ્વારકા જિલ્લો હોય, જ્યાં અલગ અલગ તાલુકામાં વરસાદ હાલમાં વરસી રહ્યો છે અને આજે પણ સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દ્વારકા છે, પોરબંદર છે, રાજકોટ છે કે જ્યાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ ઉપરાંત વલસાડમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદ વરસી શકે છે. રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સવારે 2 કલાકના સમયગાળામાં 40 તાલુકામાં મેઘ મહેર થઈ હતી. તો દ્વારકામાં ગઈકાલ બપોરથી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખંભાળિયા હોય, કલ્યાણપુર તાલુકો હોય કે જ્યાં વરસાદ વધુ વરસ્યો છે. કલ્યાણપુરના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં તો ગઈકાલે જળબંબાકાર જેવી સ્થિતિ હતી, પાણી ઓસરતા ન હતા અને ક્યાંક ઘરોમાં ઘરવખરી પણ ક્યાંક તણાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રોડ રસ્તા જાણે નદી વહેતી હોય તેવા જોવા મળ્યા હતા. તો કલ્યાણપુરમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ અલગ અલગ તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અલગ અલગ જિલ્લાના જે મુખ્ય બજારો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના જે મુખ્ય બજારો છે ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. તો મંદિરમાં જ્યારે ભગવાનના દર્શન કરવા લોકો આવી રહ્યા છે તો કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા છે. આપને અલગ અલગ વિસ્તારના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પોરબંદરના આ દ્રશ્યો કે જ્યાં ગ્રામ્ય વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે, આખી કાર પાણીમાં ડૂબી ગઈ છે તેવા દ્રશ્યો. દ્વારકા જિલ્લામાં પણ આ જ પરિસ્થિતિ છે. જૂનાગઢના કેશોદમાં, વંથલીમાં પણ 4થી 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. કેશોદમાં 4 ઇંચ, વંથલીમાં 3.5 ઇંચ. તો આ તરફ ધોરાજીની વાત કરીએ કે જ્યાં પર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અલગ અલગ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીઓમાં નવા નીર આવતા નદીઓ બે કાંઠે પણ વહેતી થઈ રહી છે.